જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજની ચેલેન્જ છે રિંગ નાખો ને ઇનામ જીતો. તમે જોઈ લો, બધી ફૂલ તૈયારીઓ છે. અભિક, કઈ રીતની છે આ ચેલેન્જ?
તો આ ચેલેન્જમાં આપણે જો દરેક માણસને ત્રણ ટ્રાય આપવામાં આવશે, બરોબર? એક માણસને આ ત્રણ રીંગો આપવામાં આવશે અને જે માણસનો નંબર આવશે એ માણસ આટલેથી ઉભો ઉભે આ રીંગો નાખશે, બરોબર? એમાં જો પહેલા સ્ટમ્પ ઉપર રિંગ પહેરાવશે આટલે તો સો રૂપિયા ઇનામ, બીજા સ્ટમ્પે પહેરાવશે તો બસો રૂપિયા ઇનામ, અને ત્રીજા સ્ટમ્પે આટલે પહેરાવશે રિંગ તો ત્રણસો રૂપિયા ઇનામ, અને ત્રણે ત્રણ રીંગો પહેરાવશે એક જ આ ત્રીજા નંબરના સ્ટમ્પ ઉપર તો એને નવસો રૂપિયા ઇનામ, બરોબર?
બરાબર.
તો બધા રેડી?
ખરેખર નવસો રૂપિયા જ જીતે. પહેલા તો ત્રણે ત્રણ રીંગો હોય ટ્રાય કરે, નવસો લેવા હારા.
બળુબા, મોટી લાલચમાં નાનું ઇનામ ના ભૂલી જાવ. આ હોન બસો.
એના કરતી ઓમો ત્રણ નાખીને ત્રણસો જીતવા હારા.
તો પહેલા નંબર આપણા ભરતસિંહ આવ્યું છે, બરાબર?
હા, અને ખરેખર આજ માણસો પણ
આવતા નહીં, એ બધાને ક્યાંય નંબર આપશે એ રહ્યા,
હા, તો બળુબા હું એક નોમ લશો, બરાબર?
વધારે છે, તમે જોઈ લો.
નંબર લશો અને ભરતસિંહ બધાના નોમ લેહી એમ માણસો હેડ આવશે.
એમ માણસો આવશે બધા.
બરાબર, ભરત તમારું નામ લેવાનું, બરાબર?
જો બધા છે એટલે લાઈનમાં પાછળ ઉભા રહો પાછા ચીડે.
હેલો, બધા આ બાજુ આવતા રહો પાટા.
હા હા, પેલી સાઈડ બેકગ્રાઉન્ડમાં બધા.
તો પહેલા નંબરે અર્જુન.
એક ફેલ.
અરે
એ
એ
ખરેખર રહી જી.
તો પેલો
ત્રણસો રૂપિયા આવતા આવતા રહી ગયા હો. ઓવે ઉભા હો, બસો ને ત્રણસો.
તો આજે તમે જોઈ લો, માણસો વધારશે.
એ રમેલા હમણાં આવતા રહેજો.
ફટાફટ આવજો, માણસો વધારશે અને ખરેખર મજા આવશે. લાલભા આયા છે ને લાલભા કેટલા જીતવાના છે?
ડીકે જીતે એનું નામ લાખ ને.
લાલભા કે જે આવે
જે આવે નવસો રૂપિયા લઈ જા, ત્રણે ત્રણ રીંગો પહેરાવાની છે.
નામ લખીને ચોકડીમાં
ચાલુ ચાલુ જ છે. વાહ ભાઈ વાહ, જોરદાર. અરે વાહ, જોરદાર.
નહીં, ચલો
ઉતાવળ કર નાખી યાર.
બધા ઉતાવળ કરી નાખે છે.
બોલ બે માં આવી ગયો તો હમણાં.
ગમે તે કરજો પણ જીતજો ખરા એક આતો તો.
ના ના, જીતવા વાળા માણસો પડ્યા યાર ઘણા. ખૂબ જ ની બધા ઓછા આવી કોઈ.
અરે વાહ, જોરદાર.
સરસ.
વાયરો વાયરો.
એ
અરે વાહ, જોરદાર.
થોડું થોડું રહી જાય ખરેખર.
લે મહેન્દ્ર.
હવે આયા ફૂમતાડજી.
ફૂમતાડજી તો નવસો.
એ ફૂમતાડજી કેટલા જીતવાના? નવસો.
હા, એવું જ હોય. ફૂમતાળજીનો ખરેખર ચૂંટણીની ટિકિટ વાળો વિડીયો ચાલે છે. એ ટિકિટમાં
અવાજ નહીં પોકતો, રીંગે નહીં પોકતી.
રીંગે નહીં પોકતી.
ચૂંટણીની ટિકિટ વાળો વિડીયો ચાલે છે, એમાં ફૂમતાળજીનો અવાજ બેસી ગયો છે, એના કારણે એ વિડીયો લેટ થાય છે.
બહુ ઉતાવળું બોલવું પડે છે વિડીયોમાં, એટલે અવાજ બેસી ગયો છે
હા હા, એને ઉતાળું બોલવું છે એટલે અવાજ બેસી ગયો છે.
અને પાછું સોંગ રેકોર્ડિંગ ને એ બધું હોય ને એટલે.
હા હા, એટલે ચૂંટણીનો વિડીયો ખાસ એના કારણે ભાગ અધૂરો પડ્યો રહેશે.
હવે જલુબાનો નંબર આવ્યો છે અને મને એવો વિશ્વાસ કે જલુબા કદાચ જીતશે.
ત્રણસો નાખો, ત્રણસો ત્રણસો માં આવશે.
અરે રે રે, કોઈ જીતે એમ નહીં લાગતું હો આમાંથી તો.
રહી જાય હો. ના ના જીતશી યાર.
બળો જીતશે, વિશ્વાસ હે મને, કોક તો જીતશે.
નહીં જીતે એવું લાગતું.
હેડો
હમણાં આવતા રહો ગલબા.
જીતવું જરૂરી છે હો.
વિપુલ.
તો આપણે વિપુલ આવ્યો છે અને વિપુલ મોટા ભાગે ચેલેન્જ જીતે જ છે અને આ જીતી જાય વિશ્વાસ છે ખરેખર.
બસો નાખશે ને, બસો નાખશે તો સો ત્રણસો આવે.
અને ચૂંટણીની ટિકિટ ખરેખર બધા ચાહકોએ બહુ સપોર્ટ કર્યો અને સારું એમ કે વિડીયો બહુ ચાલ્યું, બહુ મજા આવે છે વિડીયો બનાવવાની, અમને પણ બહુ મજા આવે છે. પણ મેન પ્રોબ્લેમ આ ફૂમતાડજીનો કીધો એ કે અવાજ એને બેસી ગયો બોલી બોલી, કેમ કે ડબલ અવાજ કાઢવા એટલે કાંઠા પડે.
ના જાય એટલે નેચું ભાઈ પકડે.
જે ફૂમતાડજી વોઇસ કાઢે છે એને થોડી
હલો આવી જાઓ વિપુલ અમાર લાઈન.
આવતા રહો, આવતા રહો.
તકલીફ પડે અવાજ કાઢતે, પણ મનોરંજન માટે બધું કરે.
બળભા બીજું કોઈ નહીં,
હા,
હા ભૂપતજી આયા.
રીંગો ફોરી પડે.
એ ભૂપતજી આયા, યાર બસો બહુ ધારેલા છે.
ભૂપતજી આયા હવે. જીતશી યાર, મને એવું લાગે. હવે એક જ ખાલી વચ્ચે નાખો.
લ્યા વાના વખત તો વાયરો નતો યાર.
<laughs>
એ કોક તો જીતો. ધીરા ધીરા તો જીતી લે. જીતવામાં તો બધાને જીતવું જ છે, પણ હું કરે યાર, જીતવું કે ના ગમે.
હવે જે માણસ જીતે એ માણસ આવ્યો છે દિલીપ અને જીતશે.
દિલીપ જીતશે ભાઈ એવું લાગે.
અરે વાહ, જોરદાર, થોડું થોડું જ રહી ગયું.
વાહ.
અરે વાહ, જોરદાર હો.
વખોણ છો નહીં હો ને કે મોણા હારી જાય યાર.
કોઈ ખબર પડતી નહીં, કોઈ માણસ ચમ જીતતો નહીં, કોઈ સમજણ પડતી નહીં. આ વાયરો આ બાદ નાખો, વાયરો હોય તો આ બાદ નાખો.
તારો ભાઈ આમ સાઈડમાં રહો એટલે
સાઈડમાં રહ્યો ભાઈ દેખાય.
એ
અરે વાહ, જોરદાર. અરે વાહ, અરે વાહ, જોરદાર.
બે જબર નાસી હો.
આ લે
લાવો તાણી. લે વિક્રમભાઈ.
વિક્રમભાઈ આવો.
ઓવે ગલત લાઈનમાં ના જતો.
અરે વાહ, અરે વાહ, જોરદાર.
રીંગો ખતરનાક જઈ.
આ ડીકે લખવા બેઠો છે પણ કોઈ હરખાઈ આવતી નહીં.
ચોકડીઓ સી બળુબા બધી
બધી ચોકડીઓ છે.
બધી ચોકડીઓ લગાવી, હજુ સુધી કોઈને ખાતું નહીં ખોલાયું.
ચોકડીઓ. કોઈ ખા કોઈ ખાતું ખોલાવે એમ છે જ નહીં.
કિશન આવે, કિશન.
જીતવું તો પડશે જો ભાઈ.
કિશન ઉતાવળ કરી દે હે બાજુ જો.
આઈ જી બસો જ્યાં
લાવ હળો, હું આવું.
ભરત છે આ છે વાર્તા પૂરી. તઈને તઈને પર તઈને રીંગો પહેરાવશે.
આ બધા આ બધા આવી ગયા માણસો.
બધા બધા પેલા બાકી છે.
ઓય યાર, કોઈ ના જીતી યાર.
એ જીતજો હો.
આઈ જાય.
ના, કોશિશ કરો, પૂરેપૂરી કોશિશ કરો, કોશિશ કરવી પડે. સતે રીંગો નહીં નાખવાની, જીતવાનું જ છે.
અરે યાર
નહીં યાર બળવા કોઈ જીતતા જ નહીં ની યાર.
યાર જે ડીકે તમે આવજો, કદાચ જીતો તો.
<laughs>
બળુબા
જીતવાનું છે નવસો રૂપિયા.
નવસો રૂપિયા.
અરે વાહ, જોરદાર કહેવાય, જોરદાર કહેવાય. તોય
ડબલ ના સીડી કે
જોર લગા કે
અલ્યા ઊંચો જાય.
તાણે એવું છે.
હવે કેટલા બાકી રહ્યા છે? હવે ચાર જણા બાકી છે.
ચારણ આવી જાય.
ચાર ને મો પોચ, પોચ જણા બાકી છે. તો પોચ જણામાં અભી કે બાકી છે મને લાગે બાકી તો જીતવામાં ખરેખર કાઠું કોમ છે.
હા બળુભા,
આ જીતવાના મહેમાન આયા ભાઈ.
આમ પાછા રહો એટલે જ દેખાય પેલા.
હવે હેડ પે જીતી જ જાય.
કરણ ને છેલ્લે રાખો, એ જીતે એટલે કરણ જીતે છે એટલે છેલ્લે રાખો.
અરે અરે વાહ, રિંગ માર્યા થોડી, રિંગ થોડી મારી જવા દો.
ના ના, થોડો વાયરો છે તે રિંગ આ બાજુથી આ બાજુ આવશે.
હા
અંતર બહુ પડે બળું.
હા,
આજે ફટાફટ આવો, ફટાફટ.
એટલે પણ આપણે ટ્રાય લીધો તો ટ્રાય લીધો તો રિંગ આવી ગઈ હતી. હે આવી ગઈ, જોરદાર જોરદાર જોરદાર. જોઈ લ્યો, ઉભો રહેજે ઉભો રહેજે. આ રિંગ આવી ગઈ
હા, બધા બોના અંતર લોબુ ના કહેવાય, બરોબર જ છે અંતર.
કારણ કે અમે ટ્રાય લીધો તો રિંગ આવી હતી, પછી તમે ગાળો રાખો છો.
અરે રાજુ
અરે વાહ, હવે ખરેખર હવે લાગ્યું કે વિડીયોમાં
હા વાહ કરણ વાહ.
એમાં છેલ્લે રાખવાનો એ જીતો.
કોઈ ચિંતા જેવું નહીં. એક માણસ જીત્યો એટલે મને સંતોષ થયો, કારણ કે ચેલેન્જ દરેક.
આમ તો બળુભા વિચારતા હતા, કીધું કોઈ ના આવે તો વળી ફેરથી કોઈક રાઉન્ડ નું કરે, પણ
હા હા
હવે શ્રવણ આવ્યો બરોબર.
માણસ જીત્યો એટલે હવે કોઈ નતો.
સાઈડમાં
હા, સરવણ આવ્યો છે.
એ ત્રણસો ત્રણસો.
ત્રણસો શ્રવણ ત્રણસો.
અરે વાહ, અરે વાહ શ્રવણ વાહ. શ્રવણ તો વખોડી નાખ્યો તો.
એક સાઈડ બીજો આવ્યો. ગમે તેમાં ત્રણસો
હા,
ત્રણસો લેવાના છે.
લાવો બળુભા.
એ બળવા તમે આવતા રહો, ડીકે શૂટિંગ લેજે.
લાવો બરોબર. હારો
સવાણો હજુ ત્રણસો. ફિફ્ટી ફિફ્ટી નાખજે બા.
હવે ચિંતા જેવું નહીં, એક રિંગ આવી ગઈ એટલે ચિંતા જેવું નહીં.
હોજે નારંગના તો પકોડી ખાવા લેવાના. હો રેડી રેડી બરોબર નાખ.
જીત્યો હો પકોડીના.
પકોડીના ત્રણસો. આ ત્રણસો જ્યાં તારા.
તો તો ક્યારે વાર લાગે.
બલ્લુભાઈ જીતજો.
બળુબા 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 પછી હું લાસ્ટ.
લાલા કશું કાઢું નહીં આપણે તો.
હું તો ડીકે છે, મારે તો ઘણું જીતવું છે પણ જીતાતું નહીં.
બરોબર જીતશે એવું લાગે સો ટકા.
આવતા આવતા રહી ગયા.
તમ ત્યાંનું હોત તો જીતી ગયો.
વાહ વાહ,
તાકવાન નહીં.
પાટી ગયું.
અભિષેક બાકી હે? અભી નવસો લાવશે એવું લાગે મને. બોલો નવસો નવસો નવસો.
અભિક ટાકોરી આવ્યો.
અરે વાહ,
બસો ટાર્ગેટ કર્યા.
બસો ઉપર ટાર્ગેટ ફૂલ છે અભિનું, મને લાગે એવું.
પાટી ગયું. કેટલા માણસો હતા જો, કેટલા માણસો, એમાંથી એક જ માણસ જીત્યો, એમાં સો રૂપિયા જીત્યો યાર.
જીત્યો ખરી ને.
હા વાત સાચી.
જીત મહત્વની હે. આટલા જણા વચ્ચે જીતવું ભલે સો રૂપિયા રે ઇનામ તો, પણ જીતવું
બળુભા લ્યો ઇનામ આલો આપણે
તો
ઘણું પેલું
તમારા હાથથી.
ઇનામ જીતવું જરૂરી છે. સો રૂપિયા એની રકમ ના કહેવાય, નેનામથી મોટું થાય.
તો આપણે જે પ્રમાણે,
આજ સો રૂપિયા જીત્યો છે, કાલ મોટી રકમ જીતશે.
હા આપણે
જીતે છે
એટલે દરેકમાં જીત જરૂરી છે, બરાબર? આપણે ઇનામ આલી દીધું.
સો રૂપિયા આપણે બોલી હતી પહેલા સ્ટમ્પે સો રૂપિયા, બરાબર? તો કરણસિંહ આપણે સો રૂપિયા આલ દીધા છે. તો ભાઈ, મજા આવી ચેલેન્જ વિડીયો રમવાની?
હા, જોરદાર મજા આવી.
તો આ વિડીયોને બને એટલું લાઈક તો ખાસ કરજો બલ્લુભાઈ.
લાઈક ખાસ કરજો, કારણ કે અમારા લાઈક ની બહુ જરૂર પડે છે.
હા.
અને એસબી ફિટનેસ પાટણ ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.